આકાશવાણીના ભુજ કેન્દ્રનું પ્રસારણ આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે કાર્યક્રમ સાંપ્રત. આજે વજન ઘટાડવા અંગે શ્રી પીયુષ ઠકકરની ચિત્રા ચૌધરીએ લીધેલી મુલાકાત આપ સાંભળશો.
નમસ્કાર શ્રોતા મિત્રો, તમારું વજન વધી ગયું લાગે છે, તમે થોડાક જાડા થઈ ગયા છો. આવી ટિપ્પણીઓ આપણે ઘણી વખત સાંભળતા હોઈએ છીએ, ક્યારેક પોતાના માટે, ક્યારેક બીજાના માટે. વધતું વજન બે રીતે હેરાન કરતું હોય છે. પહેલું શારીરિક, રોજિંદી જિંદગીમાં મુશ્કેલી અને બહુ બધી બીમારીના આગમનનું કારણ, તેમજ સામાજિક શર્મિંદગી કે હાસ્યનું કારણ બનતું હોય છે. મેદસ્વીતા જાગરૂકતા માટે સરકાર પણ સ્વાસ્થ્ય ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન ચલાવી રહી છે. તો શ્રોતા મિત્રો, આજના સાંપ્રત કાર્યક્રમમાં આપણે એક એવા વ્યક્તિ સાથે વાત કરવાના છીએ જેમણે પોતાની જિંદગીને સંપૂર્ણ રીતે બદલી નાખી. 1.5 વર્ષમાં સંકલ્પ, શિસ્ત અને અઢળક મહેનતથી તેમણે 41 કિલો વજન ઘટાડ્યું છે. આ સફર માત્ર શરીરના તાકતની નહીં, પણ મનની મજબૂતી, લક્ષ્ય પ્રત્યેની પ્રતિબદ્ધતા અને આત્મવિશ્વાસની છે. તો આજે વાત કરીએ પિયુષ ચંદ્રકાંતભાઈ ઠક્કર સાથે, કે જેમણે માત્ર 28 વર્ષની ઉંમરે 41 કિલો વજન ઘટાડી અને પોતાને ફિટ કર્યું છે. પિયુષભાઈ, Akashvani Bhuj કેન્દ્ર વતી આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. પિયુષભાઈ, સર્વપ્રથમ તમને એવું ક્યારે લાગ્યું કે તમારું વધતું વજન તમને હેરાન કરે છે અને તમારા રોજિંદા કામમાં એના લીધે મુશ્કેલી પડે છે?
મારું વજન પહેલાં 130 કિલો હતું, જે મને હું એક એઝ અ સ્પોર્ટ્સ પર્સન છું, મને ક્રિકેટ રમવા માટે થઈને મારું વજન બહુ તકલીફ કરાવતું હતું ને એનામાં મને બહુ તકલીફ પડતી હતી. ત્યારે મને ખ્યાલ પડ્યો કે આ વજનને કારણે હું મારી ક્રિકેટમાં આગળ પ્રગતિ નહીં કરી શકું. એના માટે થઈને મેં મારું વજન ઘટાડવાનું વિચાર્યું ને આ મેં મારી યાત્રા શરૂ કરી.
પિયુષભાઈ, જ્યારે તમે વિચાર્યું કે હવે તમને વજન ઘટાડવું છે, તો તમારું પહેલું પગલું શું હતું?
મેં મારી આ જર્નીની શરૂઆત જીમમાં મારા ટ્રેનર પાસે હું ગયો, એમની પાસે મારું આખું બોડી મેજરમેન્ટ અપાવી ને એમની પાસેથી મેં ડાયટ પ્લાન લઈને મેં આ મારી યાત્રા શરૂ કરી હતી આજથી 1.5 વર્ષ પહેલાં. મને મારા જીમ ટ્રેનરે મારું આખું બોડી મેજરમેન્ટ લઈને એ પ્રમાણે મને ડાયટ પ્લાન બનાવી આપ્યું હતું ને એના ઉપરથી મને આ એમણે એક્સરસાઇઝો સ્ટાર્ટ કરાવી ધીમે ધીમે. મારું બોડી વેઇટ વધારે હોવાના કારણે એમણે પહેલે ધીમે ધીમે મારા ઓછા વેઇટથી મારી એક્સરસાઇઝો શરૂ કરાવીને મને એ પ્રમાણે ડાયટ બનાવી ને અમે આ પ્રોસેસ શરૂ કરી હતી.
પિયુષભાઈ, તમે જે મેજરમેન્ટ્સની વાત કરી તો એ આપણા શ્રોતા મિત્રોને જણાવીએ, મેજરમેન્ટ્સ એટલે બીએમઆઈ, બોડી માસ ઇન્ડેક્સ, એક એવી ફોર્મ્યુલા જેના પરથી વ્યક્તિના હાઇટના પ્રમાણમાં વજનનું માપદંડ નક્કી કરવામાં આવે છે. અને બીજું હોય છે ચયાપચય એટલે મેટાબોલિઝમ. ઘણી વખત વજન વધવું કે ઘટવું એ ચયાપચય પર પણ નિર્ભર કરતું હોય છે. હવે અમારા શ્રોતા મિત્રોને એ જણાવો કે તમે સવારે ઉઠો અને રાતના સૂવો તો આખા દિવસ દરમિયાન તમારી દિનચર્યા શું રહેતી?
સવારે જ્યારે હું ઉઠું એટલે ઉઠીને સવારે ફ્રેશ થઈને પહેલાં હું ગરમ પાણીનો એક ગ્લાસ પીતો હતો. ત્યારબાદ અડધી કલાક કલાક રહીને મને જે ડાયટ પ્લાનમાં મારા બ્રેકફાસ્ટમાં પૌવા અથવા તો ફણગાવેલા કઠોળ જે લખી આપ્યા હતા એમાંથી કોઈ પણ એક વસ્તુ ગ્રહણ કરતો હતો. એના બાદ સવારે 11, 11:30 આસપાસ હું સાથે મારા માર્કેટની અંદર એક એપલ લઈ જતો હતો. એપલ સાથે લઈને ત્યાં હું કોઈ પણ જગ્યાએ બેસીને એક એપલ ખાતો હતો. ત્યારબાદ બપોરે 2-2:30 વાગ્યા આસપાસ હું જ્યારે લંચ બ્રેકમાં ઘરે આવતો હતો ત્યારે ડાયટ પ્લાન મુજબ એક જુવારની રોટલી, એક બાઉલ સલાડ અને 100 ગ્રામ કાચું પનીર અને કોઈપણ પ્રકારની દાળ જે તરેલ તેલમાં ન હોય, ખાલી બાફેલી દાળ, તેલ વગરની દાળ. ત્યારબાદ હું 5થી 5:30 વાગ્યાની આસપાસ 2 ખાખરા અથવા 50 ગ્રામ મખાના લેતો હતો. અને એના પછી જો વાત કરું તો હું 6, 6:30 આસપાસ જીમની અંદર જતો હતો, જ્યાં તે એક કલાકનું મારું સેશન રહેતું હતું. એક કલાકના સેશનની અંદર સૌથી પહેલાં સ્ટાર્ટિંગમાં હું 10થી 15 મિનિટ કાર્ડિયો કરતો હતો. ત્યારબાદ રોજની મારી અલગ અલગ વેઇટ એક્સરસાઇઝ હતી કે જેમ કે મંડે છે તો બેક એક્સરસાઇઝ લેતો હતો, ત્યારબાદ ટ્યુસડેના ચેસ્ટ એક્સરસાઇઝ છે, વેનસડેના લેગ્સ છે, થર્સડેના બાયસેપ ટ્રાઇસેપ્સ છે, ફ્રાઈડેના હું શોલ્ડર્સ લેતો હતો અને ત્યારબાદ સેટરડેના પાછા હું લેગ્સ અને એપ્સ લેતો હતો. લેગ્સ અને એપ્સ લેવાનું મેઇન મુખ્ય રીઝન એ હતું કે જો લેગ્સ અને એપ્સ આપણે વધારે પડતા કરીએ છીએ ને તો એ બોડીને વધારે પડતું ઇફેક્ટ કરે છે, જેના કારણે આપણી બોડીનું વેઇટ ફેટ લૂઝ થતું જાય છે અને વેટ લોસ પ્રક્રિયામાં ખૂબ જ મદદ કરે છે. ત્યારબાદ જીમથી ઘરે પહોંચીને હું અડધી કલાક એક કલાકની અંદર સાંજના ડાયટ પ્લાનની અંદર અથવા તો એક બાઉલ ખીચડી અથવા તો 100 ગ્રામ કાચું પનીર લેતો હતો. અને ત્યારબાદ રાત્રે સુવાથી પહેલાં હું પ્રોટીન પાવડર ગ્રહણ કરતો હતો અને એના બાદ હું રાતના 10:30 11 વાગ્યા આસપાસ હું સૂઈ જતો હતો. એ મારા આખા દિવસની દિનચર્યા રહેતી હતી.
પિયુષભાઈ, તમે ડાયટ અને એક્સરસાઇઝ બંનેની વાત કરી. હવે એમાં જ્યારે કોઈને વજન ઘટાડવું છે તો એમાં ડાયટ કેટલું જરૂરી છે અને એક્સરસાઇઝ કેટલું જરૂરી છે?
હવે જો આપણે વાત કરીએ ડાયટ અને જીમની અંદર, તો તમે જોવા જશો ને તો 70% ભાગ જે ભજવે છે વેઇટ લોસમાં એ ડાયટનો રહે છે. જો તમે પ્રોપર ડાયટ ફોલો કરશો ને તો એ તમને વેઇટ લોસ માટે ખૂબ જ મદદ કરશે. જીમ પણ ભાગ ભજવે છે, પરંતુ 30% ભાગ જીમ ભજવે છે. જીમનો મેઇન રીઝન એ છે કે તમે જ્યારે વેઇટ લોસ કરો છો ને તો તમારા બોડીની જે ચરબી જે ઢીલી થાય છે ને એના માટે થઈને જો તમે સ્ટ્રેન્થ વર્કઆઉટ કરો છો ને તો એ તમને મદદરૂપ રહે છે. તો મારી દરેકને એટલી અપીલ રહે છે કે જો તમે સ્ટાર્ટ કરો છો વેઇટ લોસ જર્ની તો એમાં વધારે પડતું ડાયટમાં ધ્યાન આપજો, તેથી તમને વધારે પડતું ઇફેક્ટ આવશે બોડીની અંદર.
પિયુષભાઈ, જે મોટો એક પ્રોબ્લેમ હોય છે જીમ જવામાં એ હોય છે સાતત્ય. આપણે એક બે દિવસ જઈએ પછી હાથ પગ એવા દુખતા હોય કે જવાની ઈચ્છા જ ન થાય. તો જ્યારે તમને શરૂઆતમાં એવું થયું કે હાથ પગ ખૂબ જ દુખે છે અને હવે જવાની ઈચ્છા નથી, ત્યારે તમે પોતાને કેવી રીતે પુશ આપતા?
હું જ્યારે ફર્સ્ટ દિવસ જીમની અંદર ગયો ત્યારે જ્યારે મારા ટ્રેનરે મારું બોડી મેઝરમેન્ટ અને ડાયટ બનાવ્યું ત્યારે જ એમણે મને કહ્યું હતું કે તું સ્ટાર્ટિંગ કરસ, તને અઠવાડિયું સ્ટાર્ટિંગમાં મસલ પેન થશે, જો તું એ અઠવાડિયાની અંદર હારી જઈશ ને તો આગળ જઈને તું આ પ્રક્રિયામાં આગળ નહીં વધી શકે. એટલે એમણે મને કીધું હતું એ પ્રમાણે હું એ ફોલો કરતો હતો. મને એક અઠવાડિયું મસલ પેન ખૂબ જ થતું હતું, પણ તે છતાં હું પોતાની જાતને એ ધારીને જતો હતો કે ભાઈ મારે વેઇટ લોસ કરવું જ છે, તો એના માટે થઈને હું બીજા દિવસે પહોંચી જ જતો હતો. અને એક વીક થયા પછી મને કોઈ જાતનું મસલ પેન થતું નહોતું અને આ પ્રક્રિયા સળંગ 1.5 વર્ષ આવી રીતે મેં ચાલુ રાખી, જેનું આજે મને પરિણામ ખૂબ જ સારું મળ્યું.
પછી ક્યારેક એવું થાય કે આપણે કોઈક ફંક્શનમાં ગયા છીએ, બહારે ગયા છીએ, આપણા ફ્રેન્ડ્સ બધા ભેગા છે અને બધા ખાય છે, પીએ છે, મજા કરે છે, તો તમને આમ ઈચ્છા થતી હોય કે હું પણ ખાઉં પીઉં, તો ત્યારે તમે પોતાને કેવી રીતે રોકતા?
હું કોઈ પણ જગ્યાએ ફંક્શનમાં જતો હતો તો એમણે મને કહ્યું હતું કે તું ફંક્શનમાં જા તો જો તું બપોરના ટાઈમે ગયો હતો થોડાક દાળ ભાત અને સલાડ લઈ ને તું પૂરું કરજે, ત્યાં આગળ બીજું કોઈ પણ જાતનું ફ્રૂટ હું લેતો નહીં. ને જો સાંજના ટાઈમે હું ત્યાં ગયો હું ફંક્શનની અંદર તો ત્યાં આગળ દાળ અથવા તો ખીચડી કે કઢી હોય તો જ હું લેતો હતો, બાકી હું કોઈ જાતનું ત્યાં લેતો ન હતો.
પિયુષભાઈ, જેમ આપણે શરૂઆતમાં વાત કરી કે તમારું વજન 130 કિલો હતું અને હવે તમે એને 79 પર લઈ આવ્યા છો, તો શું તફાવત લાગે છે કે વધારે વજન સાથે તમને કેવું લાગતું હતું ને હવે આટલું વજન ઓછું કર્યા પછી તમને કેવું લાગે છે?
પહેલાં જ્યારે મારું વજન 130 કેજીસ હતું ત્યારે હું સામાજિક પ્રોગ્રામમાં જવાનું બહુ ટાળતો હતો, કારણ કે મને ખ્યાલ હતો જો હું સામાજિક પ્રોગ્રામની અંદર કોઈ પણ જગ્યાએ જઈશ ને તો મારો મજાક બનવાનો જ છે. એ માટે થઈને મને થોડું ગિલ્ટી ફીલ થતું હતું. એના સાથ એ સ્પોર્ટ્સની સાથે એ પણ વિચારીને મેં મારું વેટ લોસ કરવાનું વિચાર્યું કે ભાઈ હું સમાજની અંદર જો નીકળું છું તો મારું ખૂબ જ વ્યક્તિઓ મજાક બનાવે છે, ભલે મારા મોઢા પર નહીં પણ મારી પાછળ વ્યક્તિઓ ખૂબ જ મજાક બનાવતા હતા. એ વિચારીને મેં વેટ લોસ કરવાનું વિચાર્યું અને અત્યારે જ્યારે હું વેટ લોસ કરી ચૂક્યો છું ત્યારે એ જ વ્યક્તિઓ મને સમાજમાં જોઈને એ વ્યક્તિઓ કહે છે કે ભાઈ તે બહુ સારું વેટ લોસ કર્યું છે, અને એ જ વ્યક્તિઓ જે મારી મજાક ઉડાવતા હતા એ જ આજે મારી પાસેથી મોટિવેશન લઈ રહ્યા છે કે ભાઈ આ વ્યક્તિએ આ કરી બતાડ્યું છે તો અમે પણ કરી શકીએ છીએ.
જ્યારે આપણું વજન વધારે હોય અને પછી આપણે એને ઓછું કરવા નીકળીએ, એ દરમિયાન ઘણા બધા સલાહ સૂચનો આપણને મળતા હોય છે, તો તમે આવા બધા સલાહ સૂચનોને કેવી રીતે સાચવ્યા?
આજે જ્યારે મારું વેઇટ વધારે હતું ત્યારે મને ઘણા લોકો કહેતા હતા કે ભાઈ તું વેઇટ લોસ ઉપર ધ્યાન આપ, ધ્યાન આપ. પણ જ્યારે મેં સ્ટાર્ટ કર્યું ત્યારે પણ મને વ્યક્તિઓ કહ્યું કે ભાઈ તું આ રીતે ખોટું કરી રહ્યો છે, કે ભાઈ તું આ કરવાથી તારું વેઇટ લોસ નહીં થાય. પણ જ્યારે મને મારા ટ્રેનરે કહ્યું હતું કે ભાઈ હું તમને જે ડાયટ પ્લાન લખી આપું છું કે તમને જે એક્સરસાઇઝ કરાવું છું એ તમે 2 મહિના કરીને જુઓ, જો તમને રિઝલ્ટ ન મળે તો આપણે એ પ્લાન ચેન્જ કરીશું. પણ એ મહિનો દોઢ મહિનો કરીને જ જો મને રિઝલ્ટ દેખાવા માંડ્યું એટલે મેં એમના ઉપર કન્ટિન્યુ કર્યું ને દોઢ વર્ષ સુધી અત્યારે પણ એ જે કહે છે એ પ્રમાણે હું ફોલો કરીને આગળ ચાલી રહ્યો છું.
પિયુષભાઈ, ઘણીવાર એવું હોય કે આપણે કોઈ કારણસર ડાયટ ન જાળવી રાખી શકીએ, જીમ ન જઈ શકીએ કે વ્યાયામ ન કરી શકીએ અને જેના પરિણામે આપણું વજન પછી ડબલ સ્પીડથી વધતું હોય છે. શું તમારી સાથે પણ એવું થતું હતું?
એમાં એવું છે કે મારું પણ વચ્ચે મહિનો દોઢ મહિનો જ્યારે મારું એક્સિડન્ટ થયું ત્યારે મારું વચ્ચે બંધ થઈ ગયું હતું. પણ ત્યારે પણ એમણે મને કહ્યું હતું કે તમે જો એકસાથે વળી એ જ રીતે જંક ફૂડ ખાવાનું સ્ટાર્ટ કરશો તો તમારું વેઇટ 100% જમ્પ મારવાનું છે. એમાં પણ મેં મારા મહિનો દોઢ મહિનોની અંદર મેં મારું જંક ફૂડ જે હતું, જે પહેલાં મને જંક ફૂડનો ખૂબ જ શોખ હતો, એ જંક ફૂડ મેં સ્ટાર્ટ કર્યું ન હતું. હું ઘરના ખોરાક ઉપર જ રહ્યો હતો, એના કારણે મારા વેઇટમાં કોઈ જાતનો ફરક આવ્યો ન હતો. પણ જો તમે બંધ કર્યા પછી પાછું જો જંક ફૂડ સ્ટાર્ટ કરી ગયો છો, પાછું તમારું વેઇટ ડબલ ગેઇન થવાની ચાન્સીસ પૂરેપૂરા રહે છે.
પિયુષભાઈ, મસલ પાવર માટે ઘણીવાર લોકો સપ્લિમેન્ટ્સ લેતા હોય છે, તો તમને આ બધા સપ્લિમેન્ટ્સથી કેટલી મદદ મળી છે?
મારા જીમ મેં સ્ટાર્ટ કર્યું ત્યારથી મેં પ્રોટીન પાવડર સ્ટાર્ટ કરી જ દીધું હતું, પણ આ ક્રિએટિન કે એવું કોઈ મેં યુઝ નથી કર્યું. મેં પ્રોટીન પાવડર અત્યારે પણ મારું ચાલુ જ છે ને જે મારે જીમ સ્ટાર્ટ કર્યું ત્યારથી મેં પ્રોટીન પાવડર મારું ચાલુ જ રાખ્યું છે.
પિયુષભાઈ, આજે માર્કેટમાં એવી ઘણી બધી દવા મળે છે કે જે લોકો કહેતા હોય છે કે આ ખાશો તો વજન ઘટશે, તો શું તમે વજન ઘટાડવા માટે આવી કોઈ દવાની મદદ લીધી છે?
ના, આજ સુધી મેં એવી કોઈ જાતની મેડિસિન કે કોઈ જાતની એવી દવા નથી લીધી. પ્રોપર ડાયટ અને જીમ અને પ્રોટીન પાવડર સાથે જ મેં મારું વેટ લોસ કર્યું છે. નથી કોઈ જાતનું એવું કોઈ સર્જરી કરાવેલી મેં. પ્રોપર ડાયટ ફોલો, જો તમે પ્રોપર ડાયટ ફોલો કરો છો ને તો તમને વેટ લોસમાં વધારે પડતી મદદ કરે છે. જીમ પણ એની અંદર પાર્ટ ભજવે છે, પરંતુ જો તમે પ્રોપર ડાયટ ફોલો કરશો ને તો એ વેટ લોસ માટે 70% ડાયટ હેલ્પ કરે છે અને 30% જીમનો ભાગ રહે છે.
પિયુષભાઈ, આ બધી તો વાત થઈ એક્સરસાઇઝ અને સપ્લિમેન્ટ્સની. હવે જ્યારે આપણે લાંબા સમય સુધી બાફેલું ખાઈએ ને કાચું પાકું ખાઈએ, પછી ક્યારેક આપણે બહાર નીકળીએ અને જોઈએ બહુ સરસ સરસ જમવાનું, મીઠાઈઓ ને બધું, તો ખાવાની ઈચ્છા તો બધાને જ થતી હોય છે. તમે તમારી ઈચ્છાને કેવી રીતે રોકો?
ના, મને ઈચ્છા થાય તો મને મારા ટ્રેનરે કહ્યું હતું કે ભાઈ, જો તને ઈચ્છા થાય તો સન્ડેના તને ખાવાની છૂટ છે, પણ સન્ડેના પણ તું લિમિટની અંદર લેજે. એવું નહીં કે ભાઈ સન્ડે છે તો હું ગમે તે મજા આવે એ રીતે લઈ લઉં. એટલે એમણે મને કહ્યું હતું કે તું સન્ડેના લે તો તું લિમિટની અંદર લેજે કોઈ પણ વસ્તુને. એમણે મને કહ્યું હતું કે ભાઈ, જો બને તો પાઉં મેંદો એવોઇડ જ કરજે. મેંદો હજી સુધી 1.5 વર્ષથી મેં બંધ કર્યો, હજી સુધી મેં મેંદો સ્ટાર્ટ નથી કરેલો.
પિયુષભાઈ, આપણે કોઈ પણ કામ શરૂ કરીએ, બધેથી પહેલાં જે આવે એ આપણો પરિવાર છે. તો જ્યારે તમે આ વજન ઘટાડવાની યાત્રા પર નીકળ્યા તો તમારા પરિવારનું આધાર કેવું હતું?
હવે આજે આપણે જ્યારે કોઈ પણ નવી યાત્રા શરૂ કરીએ છીએ તો એમાં સૌથી પહેલી જરૂરિયાત તો આપણને આપણી પરિવારની જ રહે છે. હવે એમાં પરિવારની જો આપણને કોઈ પણ જાતની મદદ નહીં મળે તો તમે કોઈ પણ વસ્તુ નવી કરવા જશો તો એમાં તમે સક્સેસફુલ નથી થવાના, એ વસ્તુ આજે દેખાઈને આવે છે. તો હવે હું મારા પરિવારની વાત કરું તો જ્યારે મેં આ વિચાર્યું કે ભાઈ મારે આ કરવું છે, ત્યારે મારા મમ્મી પપ્પાએ મને કહ્યું કે ભાઈ, જો તને કરવાની ઈચ્છા છે ને તને છે કે તું ભાઈ તું કરી શકીશ તો અમે તારી સાથે જ, તું જે કહીશ અમે કરશું. હવે આ જે વસ્તુ મને મારા ટ્રેનરે ડાયટ પ્લાન બનાવી આપ્યું હતું, એ ડાયટ પ્લાનની અંદર મારા ઘરની અંદર મારા મધર જ છે ને મારા ફાધર છે, અમે વ્યક્તિ ત્રણ જ છીએ ઘરની અંદર. તો મારા મમ્મીને જ બધી વસ્તુ કરવાની હતી કે પછી એમને જે ડાયટ પ્લાન મને મારા ટ્રેનરે આપ્યું એ મેં મારા મમ્મીને આપ્યું, તો એમણે મને કહ્યું કે આ બધી વસ્તુ હું તને કરી આપીશ, જો તને કન્ટિન્યુ રાખવું હોય તો આ વસ્તુ હું તને કરી આપવા માટે તૈયાર છું, પરંતુ તું પછી એક મહિનો કરીશ ને પછી એમ કહી દઈશ કે હવે મારે નથી કરવું, તો આ વસ્તુ શરૂ કરવાનો કોઈ મતલબ રહેતો નથી. હવે મારા મમ્મીની વાત કરું તો મારા મમ્મી પોતે એક ડાયાબિટીસ પેશન્ટ છે. એમને ઘરની અંદર ને એ પોતે ગવર્મેન્ટ એમ્પ્લોય હતા અને અત્યારે રિટાયર્ડ છે. હવે ડાયાબિટીસ પેશન્ટ છે, એમને એમના શરીરની અંદર તકલીફો રહેવા છતાં એમને મારા માટે થઈને 1.5 વર્ષ આપ્યા છે. તો એ મેં વિચાર્યું હતું કે જો મારા મમ્મી મારા માટે આટલી મહેનત કરતા હોય તો હું શું કામ એમને કરીને ન બતાવી શકું એમ. તો કોઈ પણ વસ્તુની અંદર જ્યારે તમારા પરિવારનો સપોર્ટ તમારી સાથે રહે છે ને તો તમે કોઈ પણ વસ્તુ કરી શકો છો ને તમે કોઈ પણ ગોલ અચીવ કરી શકો છો.
પિયુષભાઈ, જ્યારે તમે આટલું વજન હવે ઘટાડ્યું છે તો હવે આ હલકા વજન સાથે તમને જીવન કેવું લાગે છે?
ત્યારે મારા જીવનની અંદર હું વાત કરું તો મારા જીવનમાં ઘણા ફેરફારો આવી ગયા છે. કેમ કે મેં પહેલાં પણ કહ્યું કે હું એક સ્પોર્ટ્સ પર્સન છું, હું ક્રિકેટ રમું છું. તો મારા ક્રિકેટની અંદર હું જોવા જાઉં ને તો મને ઘણા ફેરફારો જોવા મળ્યા છે. જે હું પહેલાં ક્રિકેટની અંદર રમતો હતો તો મારી પાસે સિંગલ લેવા કે દોડવા માટે થઈને હું નહોતો દોડી શકતો. આજે વજન ઘટાડ્યા પછી મારી ક્રિકેટની અંદર પણ ઘણા સુધારા વધારા આવી ગયા છે. મારા જીવનમાં પણ એવા ઘણા સારા ફેરફારો આવી ગયા છે, જેના કારણે આજે મને પોતાને મજા આવી રહી છે કે ના, જે મેં વજન ઘટાડ્યું છે એ મારી યાત્રા સફળ રહી છે એમ.
પિયુષભાઈ, અમારા શ્રોતા મિત્રો માટે તમે શું સંદેશ આપવા માંગો છો?
આજકાલના યુવાનો જે અત્યારે હું જોઈ રહ્યો છું એમાં એક સમય હું પણ હતો, બધા યુવાનો હતા, એક સમય હું પણ હતો કે જે જંક ફૂડની અંદર અત્યારે જે તમે જોઈ રહ્યા છો કે યુવાનો આજે જંક ફૂડ તરફ વધારે આકર્ષાઈ રહ્યા છે. તો મારી યુવાનોને એટલી વિનંતી રહે છે કે તમે બહારનું ગ્રહણ કરો, કોઈ વાંધો નથી, પણ એની એક માત્રાની અંદર જો તમે લેશો ને તો એ તમને આગળ જતાં શરીરની અંદર કોઈ પણ જાતની તકલીફ કરશે નહીં ને તમારા વજનમાં વધારો કરી શકશે નહીં. પરંતુ મારી યુવાનોને એટલી પણ અપીલ રહે છે કે ભાઈ, જો તમે જંક ફૂડને લ્યો છો તો એની સાથે સાથે તમે એના માટે થઈને કેલેરી બંધ કરો કે જેના કારણે તમારા શરીરની અંદર કોઈપણ જાતની વજન વધવાની સમસ્યા ન રહે. અને મારું કહેવાનું એટલું જ રહે છે કે જો તમે ઘરનું જમવાનું વધારે ગ્રહણ કરશો જંક ફૂડ કરતાં, તો એ તમારા માટે અને તમારા પરિવાર માટે ખૂબ જ સારું રહેશે અને ભવિષ્યમાં પણ તમને એ ખૂબ જ મદદ કરશે.
શ્રોતા મિત્રો, આજે સાંપ્રતમાં આપણે પિયુષભાઈની વજન ઘટાડવાની યાત્રાની વાતો સાંભળી અને હવે એમનાથી પ્રેરણા લઈને નવી શક્તિ સાથે આગળ વધીએ. પિયુષભાઈ, આપ Akashvani Bhuj કેન્દ્ર પર આવ્યા અને અમારી સાથે તમારી યાત્રાની વાતો સાઝા કરી તે બદલ Akashvani Bhuj કેન્દ્ર વતી આપનો ખૂબ ખૂબ આભાર.
વજન ઘટાડો એ વિષય પર સાંપ્રત કાર્યક્રમ શ્રી પીયુષ ઠકકરની ચિત્રા ચૌધરીએ લીધેલી મુલાકાત આપે સાંભળી. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.